કચ્છ જિલ્લાના વિશ્વ વારસાના સ્થળ ધોળાવીરા ખાતે આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ–૨૦૨૬નો ભવ્ય અને ઉત્સાહભેર પ્રારંભ થયો હતો. ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ તથા જિલ્લા વહીવટીતંત્ર કચ્છના સંયુક્ત આયોજન હેઠળ યોજાયેલા આ કાર્યક્રમમાં દેશ વિદેશના પતંગ પ્રેમીઓએ રંગબેરંગી અને અવનવી ડિઝાઇનથી પતંગોથી ધોળાવીરા આકાશને મનોહર બનાવ્યું હતું. કાર્યક્રમ કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. આ પ્રસંગે 17 દેશોના આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટની ટીમો તેમજ ભારતના વિવિધ રાજ્યોમાંથી આવેલા કાઇટિસ્ટો અને કચ્છની સ્થાનિક ટીમને મહાનુભાવોના હસ્તે મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉદ્ઘાટન પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિકાસ વિઝન અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા આયોજિત ઉત્સવો ભારતીય સંસ્કૃતિને વિશ્વ પટલે પહોંચાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યા છે. તેની અસર રૂપે આજે વર્લ્ડ હેરિટેજ સાઇટ ધોળાવીરા દેશ વિદેશના પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની છે. આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ ગુજરાતની સંસ્કૃતિ અને પરંપરાનું પ્રતિબિંબ છે તેવું તેમણે ઉમેર્યું હતું. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર ઉપસ્થિત આંતરરાષ્ટ્રીય કાઇટિસ્ટોને આવકાર આપતા જણાવ્યું હતું કે ઉત્તરાયણ ગુજરાતનો ઉત્સાહ અને આનંદનો તહેવાર છે અને ધોળાવીરા જેવી ઐતિહાસિક ધરોહર પર દેશ વિદેશના કાઇટિસ્ટોની ભાગીદારી પ્રવાસીઓ માટે વિશેષ અનુભવ બની રહેશે. કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ, પ્રવાસીઓ તથા સ્થાનિક ગ્રામજનોએ મોટી સંખ્યામાં હાજરી આપી પતંગોત્સવની મજા માણી હતી. કચ્છી સંસ્કૃતિને ઉજાગર કરતી લોકનૃત્યની પ્રસ્તુતિએ સૌને મંત્રમુગ્ધ કર્યા હતા. Story report by Karan Vaghela, Bhuj.
Nimit Patel, Vapi Vasari.
Kite ફેસ્ટિવલમાં આવ્યા છો, શું કહેશો?
કાઇટ ફેસ્ટિવલમાં આવ્યા છીએ અને ધોળાવીરાથી આગળ હવે ધોરડો આગળ જઈ રહ્યા છે વ્હાઇટ રણમાં. અહીંયાનો માહોલ જોતા એવું છે કે વ્યક્તિએ પર દીઠ આવવું જ જોઈએ. અહીંયા હરેક દેશના બધા અલગ અલગ પ્રેમીઓ આવ્યા છે, પતંગના ચાહતકો અહીંયા આવવું જ જોઈએ.
કેવો માહોલ છે, શું કહેશો?
અહીંયાનો માહોલ એવો છે કે આપણને લાગતું જ નથી કે ભાઈ બહારગામનાથી એ માણસો આવેલા છે, આઉટ ઓફ ઇન્ડિયાથી એ બધા આવેલા છે, જે આપણી અહીંયાની જે પ્રાચીન સંસ્કૃતિ છે એને અપનાવીને પતંગનો રસ લઈ રહ્યા છે. તો નિવેદન છે કે આવતા વર્ષે જે નથી આવ્યા એ ખાસ અહીંયા પધારે.
હા, મારું નામ જયેશ સિસોદિયા છે અને હું કચ્છ ભુજનો રહેવાસી છું. છેલ્લા 19 વર્ષથી ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલમાં કાઇટો ઉડાડું છું અને આજે આપણે અહીંયા ધોળાવીરામાં ફર્સ્ટ ટાઈમ કાઇટ ફેસ્ટિવલ યોજવામાં આવ્યા છે. એમાં ઓવરઓલ બહારના દેશો તથા ગુજરાતના તેમજ અમુક અમુક રાજ્યોમાંથી પણ બધા આવ્યા છે. તો એ બધે ગુજરાત ટુરિઝમ તરફથી જે આયોજન કરવામાં, ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું છે, એ બદલ ગુજરાત ટુરિઝમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.